પોરબંદરમાં અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે ચોમાસા પૂર્વે આવા રસ્તાઓનું રિસર્ફેસિંગ અને પેચવર્કની કામગીરી શરૂ કરાઈ છે, જેથી લોકોને ચોમાસામાં બિસ્માર રસ્તાઓના કારણે મુશ્કેલી ભોગવવામાંથી મુક્તિ મળશે.
સાહેબ, જે રસ્તાના પેચવર્ક ચાલુ કર્યા છે.
શહેરમાં અત્યારે ઘણી જગ્યાએ પાણીની લાઈન નાખવાની કામગીરી, ગટર લાઈન નાખવાની કામગીરી ચાલી રહી છે અને કેટલાક વિસ્તારોમાં પાણીના ધસારના કારણે રસ્તાનું નુકસાન થયેલું છે. એ અંતર્ગત અત્યારે રસ્તાના રિસર્ફેસની કામગીરી કરવામાં આવી રહી છે, તેમજ જ્યાં પેચવર્કની જરૂર હોય ત્યાં પેચવર્કની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આમ રસ્તાઓને જ્યાં જરૂર ત્યાં ત્યાં પેચવર્ક અને જ્યાં જરૂર જણાય ત્યાં રીસર્ફેસ કરી અને રસ્તાઓ સુંદર બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ જે રસ્તાઓના રીસર્ફેસ પૂર્ણ થાય એના પછી એના પર આપણે વ્હાઇટ પટ્ટા લગાવવાની કામગીરી પણ કરવામાં આવશે અને જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં જે પેલા ઇન્ડિકેટર્સ આવે છે, લાઇટના ઇન્ડિકેટર્સ, એ લગાવવાની પણ કામગીરી કરવામાં આવશે.